દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, વડોદરામાં એસએસજી હોસ્પિટલ બહાર દબાણ હટાવતા દારૂડિયાનો તમાશો, માથું પછાડ્યું, ગળા ફાંસો ખાવાનો પ્રયાસ કર્યો, આપ કાર્યકરોની અટકાયત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં આવેલા મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે આવેલું લઘુ ઉદ્યોગ ભારતીય ક્ષેત્રીય સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. તે પૂર્વે જ સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયેલા અને વિશ્વામિત્રીમાં સાફ સફાઈ કરી રહેલા આપના 10 કાર્યકરની અટકાયત કરવામાં આવી હતી. આ સાથે જ જે લોકો ત્યાં વ્યવસાય કરતા હતા તેઓના દબાણો હટાવવામાં આવ્યા હતા. આ દરમિયાન દબાણ શાખાની ટીમના અધિકારીઓ અને એક દારૂડિયા વચ્ચે જોવા જેવી થઈ હતી. આ દારૂડિયાએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો અને જમીન પર માથું પછાડ્યું હતું. મુખ્યમંત્રીના આગમન પૂર્વે જ સયાજી હોસ્પિટલની આસપાસ સાફ સફાઈ, રંગરોગાન અને જ્યાં દિવસભર હોસ્પિટલના ગેટ બહાર ખાનગી એમ્બ્યુલન્સનો જમાવડો રહેતો હતો ત્યાં આજે સન્નાટો જોવા મળી રહ્યો હતો. તો બીજી તરફ હોસ્પિટલના ગેટ બહાર વ્યવસાય કરતા એક વ્યક્તિની કેબિન અને સામાન દબાણ શાખામાં હટાવવામાં આવી હતી. ત્યારે તે વ્યક્તિ નશામાં ધૂત હતો અને સામાન ન લઈ જવા દેવા પોતાના હાથમાં પથ્થર લીધો હતો, તેમજ જમીન પર માથું પછાડ્યું હતું. તેમજ બાજુમાં રહેલા ઝાડના કેબલ સાથે ગળે ફાંસો ખાવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન દબાણ શાખાના એક કર્મચારીએ કટર વડે વાયર કાપી નાખ્યો હતો. બાદમાં દબાણ શાખાની ટીમ નીકળી હતી, ત્યારે દારૂડિયો તેઓની ગાડીની આસપાસ સામાન ન લઈ જવા માટે આજીજી કરતો નજરે પડ્યો હતો. મુખ્યમંત્રીના આગમન પૂર્વે કોઈ પણ પ્રકારનો વિરોધ કે અડચણ ઊભી ન થાય તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. હોસ્પિટલની આસપાસના દબાણોને દૂર કરવામાં આવ્યા અને પોલીસને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દરમિયાન વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજ પર આવેલા ઘાટ પર સાફ સફાઈ કરી રહેલા આમ આદમી પાર્ટીના 10 જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત પાંચમી મહાસત્તા બની છે અને ત્રીજી મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે. અનેક નવા ક્ષેત્રોના દ્વાર ખુલ્યા છે. લઘુ ઉદ્યોગ ભારતીય મેક ઇન ઇન્ડિયાનું સૂત્ર સાકાર કર્યું છે. આખા દેશમાં રાષ્ટ્ર પ્રથમની ભાવના જાગી છે. વિકસિત ભારતથી રાષ્ટ્રહિતનું કામ કરવું શરૂ કર્યું છે.
ભારતની નિકાસ વધે તે માટે મેક ઇન ઇન્ડિયાની શરૂઆત કરી છે. આજે દેશમાં ઇનોવેશનનું પ્રમાણ વધ્યું છે અને નાના ઉદ્યોગોનો વિકાસ થયો છે. વડાપ્રધાનની ત્રીજી ટર્મમાં દેશ ત્રીજી આર્થિક મહાસત્તા બનવા જઈ રહ્યો છે. એમએસએમઈ ઉદ્યોગને વેગ મળ્યો છે. લઘુ ઉદ્યોગ ભારતી ક્ષેત્રીય સંમેલનમાં લઘુ ઉદ્યોગ ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ ઘનશ્યામ ઓઝા, લઘુ ઉદ્યોગ ભારતી અખિલ ભારતીય સંગઠન મંત્રી પ્રકાશચંદ્ર ગુપ્તા સહિત ક્ષેત્રીય આગેવાનો અને વડોદરા જિલ્લાના અધ્યક્ષ વિરલ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુકલ, ધારાસભ્ય કેયુર રોકડિયા, મનીષા વકીલ, મેયર પિંકી બેન્સોની સહિત મોટી સંખ્યામાં ગુજરાતમાંથી લઘુ ઉદ્યોગ ભારતીના મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીની મુલાકાતે જતા પૂર્વ વિપક્ષ નેતા અમી રાવતની તેમના નિવાસસ્થાનેથી પોલીસે ધરપકડ કરી હતી. તેની સાથે જ કોંગ્રેસ અગ્રણી અનુજ નગરશેઠ, કિરણ કાપડિયા, હાર્દિક અમોદિયા, તરુણ ઠક્કર, નબી પઠાણ, નિલેશ લિંબાચિયા, હસમુખ પરમાર, સંતોષ મિશ્રા, ઇસ્માઇલ ચાચા ગુપ્તાજીની પણ ધરપકડ કરી હતી. અમી રાવતે ભયાનક પૂરની બાબતે થયેલા તારાજીમાં રાહત પેકેજ, પૂર રોકવાના ભવિષ્યના આયોજન અને ભાજપના નિષ્ફળ વહીવટ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસ નેતા અમી રાવતે મુખ્યમંત્રીને કહ્યું, શરમ કરો, વડોદરા આવી રહ્યા છો ત્યારે અમારી સાથે મુલાકાત કરો, વડોદરાનું દર્દ સાંભળો. ઉદ્ઘાટનો માટે આવો છો તો પેકેજ તો જાહેર કરો. વડોદરા ભાજપના ભ્રષ્ટ અણઘડ નેતાઓ અને અધિકારીઓ સાચી વાત કહેતા નથી. આવેદન મિલકત માટે સમય ફાળવવા માગણી કરી. વધુમાં તેમણે કહ્યું હતું કે અમોએ પૂર બાબતે મુખ્યમંત્રીને બે પત્ર લખ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા વડોદરા સાથે વિશ્વાસઘાત કર્યો છે. વડોદરાને આ કરુણ હોનારતમાં કેન્દ્ર સરકાર દ્વારા એક રૂપિયો ફાળવાયો નથી અને સાંત્વનાના બે શબ્દો પણ ફાળવ્યા નથી. વડોદરા ભાજપના નેતાઓના ભ્રષ્ટ વહીવટથી 30 વર્ષથી પૂર આવે છે અને વહીવટીતંત્ર બહેરું છે, નિષ્ફળ છે. શહેરમાં સરકારી તંત્ર પ્રેરિત ભયાનક પૂરમાં હજારો કરોડોનું નુકસાન થયું છે. લોકો મુશ્કેલીમાં છે. 30 વર્ષના શાસનના વડોદરા ભાજપના નેતાઓએ અધિકારીઓ સાથે મળી વડોદરાને વિકાસમાં પાછળ ધકેલી અવિકસિત ગામડું કરી દીધું છે. વડોદરાનો વિકાસ અટકી ગયો છે. આ બાબતે તમે પણ બે બે વખત ભાજપના નેતાઓને વડોદરાની હાલત માટે જાહેરમાં જવાબદાર ઠેરવ્યા છે.
વડોદરામાં 30 વર્ષમાં 15 વખત પૂર આવ્યા, જેમાં આ વખતે વડોદરામાં બે બે વખત 24 જુલાઈ અને 26 ઓગસ્ટમાં પૂર આવ્યું અને ભરપૂર તારાજી થઈ છે. સરકારનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ જેવું કશું હતું જ નહીં. લોકો 3 રાત દિવસ સુધી ભગવાન ભરોસે પાણી, ખોરાક કે દવાઓ વગર ટળવળતા રહ્યા, જેમાં 24 લોકોના કરુણ મોત અને હજારો નિર્દોષ જાનવરોના મોત થયા હતા. આમ વડોદરાનું તંત્ર નિષ્ફળ ગયું છે. લોકોને કેશ ડોલ કે ઘર વખરી અને વેપારીઓને નુકસાની થયેલ છે તેનું વળતર ચૂકવ્યું નથી. લોકોની સાથે ક્રૂર મશ્કરી જેવી કેશ ડોલ 300 રૂપિયા અને લાખોનું નુકસાન થનારને ફક્ત 5,000નું વળતર ચૂકવવાની જાહેરાત પણ તેની પણ ચૂકવણી થઈ નથી. અમારી માગણી છે કે વડોદરા માટે સરકાર રાહત પેકેજ જાહેર કરે, લોકોને થયેલા નુકસાનને સર્વે કરી લોકોને થયેલ નુકસાનનો સર્વે કરી પૂરેપૂરું વળતર તાત્કાલિક ચૂકવવા માગણી કરી હતી. પૂર રોકવા માટે મૂર્ખ બનાવતી 1200 કરોડની જાહેરાત કરી, પણ બે બે વખત પૂરમાં ડૂબેલા માટે કેટલા કરોડ ફાળવ્યા? લોકોને પહેલાં પૂરમાં ફૂટી કોડી ચૂકવણી નથી, કોઈ જાહેરાત પણ નથી. લગભગ 25,000 કરોડથી વધારે નુકસાન થયું છે. બીજી માગણી, ભવિષ્યમાં પૂર ના આવે તે માટે વિશ્વામિત્રીના ડેવલપમેન્ટ અને દબાણો દૂર કરો, જેમાં નદીની આસપાસ બંગલાઓ અઘોરા બિલ્ડર દ્વારા ઝોન ફેર સાથે વધારાની જમીન સાથે 1 લાખ ફૂટની જમીન સાથેની દિવાલ અને શહેરમાં ભાજપના નેતાઓએ પૂરી દીધેલા વરસાદી પાણીના નિકાલ માટેના કુદરતી જૂના નાળાઓ, તળાવો અને કાંસોને પુનઃ સ્થાપિત કરી લોકલ પૂર અને નદીના પૂરથી બચી શકાય. ભાજપના નેતાઓએ ઝોન ફેર કરી જમીનો લઈ કરોડો રૂપિયા બનાવ્યા છે અને દબાણો કરી નદીને નાની ગટર બનાવી દીધી છે. ઝોન ફેર રદ કરો, જેના બાંધકામો દૂર કરો. ભાજપ સરકારે વડોદરાના ભાજપના નેતાઓએ ભ્રષ્ટાચાર કરી વર્ષ 1996માં 30 લાખ ફૂટ જમીનના ઝોન ફેર કર્યા છે અને ત્યારબાદ લગભગ 25 વાર અન્ય જમીનોમાં ઝોન ફેર કર્યા છે, જેમાં વડોદરા ભાજપના નેતાઓની જમીનો છે એવું જાહેર સમાચાર પત્રોમાં સર્વે નંબર સાથે જાહેર થયેલ છે, જેમાં જમીનો લઈને પણ ભાજપ નેતાઓ કરોડો કમાય છે. ભ્રષ્ટાચાર માટે ઝોન ફેર કર્યો તેની સિટિંગ જજ પાસે જ્યુડિશિયલ તપાસની માગણી કરી તેનાથી લાભ મેળવનાર નેતાઓ, બિલ્ડરો અને જવાબદાર તમામ અધિકારીઓ સામે કાયદાકીય પગલાં લો અને ઝોન ફેર રદ કરો અને તેના બાંધકામો દૂર કરવાની માગણી કરીએ છીએ. સવારથી નરેન્દ્ર રાવત અને અમી રાવતના ઘર નીચે કડક પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો. નરેન્દ્ર રાવતના માતા બીમાર હોવાથી પાલનપુર રવાના થયા ત્યારે પોલીસે એક્સપ્રેસ હાઈવે સુધી પીછો કર્યો અને જાણ્યું કે સામાજિક કામે પાલનપુર જઈ રહ્યા છે, ત્યારે ત્યાંથી પોલીસ પાછી વળી હતી. Botad Dastak news, LD Makwana, Botad.